બોલ શ્રી દ્વારકાધીશનો જય. મિત્રો, આજે અમારે લીંબડી મુકામે આજનો દિવસ એટલે પારના નમી નવમીનો દિવસ. આજે અમારા ગામમાં શ્રી કૃષ્ણ દ્વારકાધીશ રણછોડરાય નો આજે દિવસ, એટલે અમારા ગામમાં મિત્રો આજે ભગવાન શ્રી કનૈયાનો પાઠ છે.
કપૂર એવું જ કશું એટલે.
પાઠ આજે મિત્રો, આજે ભજન આખી રાત દ્વારકાધીશનો ભજન થશે અને ગુણલા અને ભજન આખી રાત ગાવામાં આવે છે. આઠમ અને પારણા નવમીનો દિવસ એટલે ભગવાન શ્રીનો ભજન ગુણલા તબલા સાથે આજે ગાવામાં આવે છે મિત્રો. અને બહુ સરસ મજાનું આયોજન અને અમારા પાઠ પૂરવાના ભગત શ્રી અમારા મહોદ બાપા. એટલે મિત્રો, અમારા વિડીયોમાં લાઈવમાં જોતા રહેજો. જય માતાજી. ભગત બાપા, ભગત બાપા અમારા સરસ કૃષ્ણનો પાઠ પૂરી રહ્યા છે. એટલે મિત્રો, અમારા આખું ગામ થઈને મિત્રો સરસ મજાનું ગુંડલા ભગવાનના ઘાસી આજે અને સરસ મજાનું નાસ્તાનું આયોજન, ચા પાણી અને મિત્રો સવારે
ઓવે લે, ઉભો રાખ, મને બધો મને વિડીયો બનાવે દે કે આખા ઇન્ડિયામાં પકડીને.
મસ્ત ગોમ થઈને એક ભોજન સમારજ પ્રસાદ રૂપી લેવામાં આવે છે અને ભગવાન શ્રી સૌનું સારું કરે. આ વર્ષમાં ભગવાન શ્રી દરેકને ઉપર આશીર્વાદ રહે. એટલે મિત્રો, અમારા ગામમાં ભગવાન શ્રીનો આઠમનો પાઠ થાય છે અને ગાવામાં બધું આવે છે. એટલે મિત્રો, તમારા ગામમાં જે જે ગામમાં થતું હોય કોમેન્ટ લાઈક જરૂર કરજો અને અમારા પેજને ફોલો મિત્રો કરજો. તો અમે આ બતાવી રહ્યા હતા ભગવાન શ્રીનો આ પાઠ. અને ઘરની બહારની અંદર લોકો ભેગા થઈને લેડીઝ એક બાજુ ગરબે ઘૂમી રહી છે ભગવાન શ્રીના દ્વારકાધીશના કનૈયાના ગરબે ના બાજુમાં મારા ભક્તો મંડળ લઈને ગુણ ગાય છે. એટલે મિત્રો, અમારા વિડીયોમાં બન્યા રહેજો, અવનવી વિડીયો જોતા રહેજો અને ફોલો જરૂર કરજો. ભગવાન શ્રી દ્વારકાધીશ દરેકનું સૌનું સારું કરે, આ ગુજરાતનું અને આ ભારત દેશ ઉપર ભગવાન શ્રી દ્વારકાધીશની નજર હેમખેમ રહેશે.
હારો માં તમારા દેવડે જેમ બળે ગુબળના ધૂપ.
જય દ્વારકાધીશ, સૌનું ભલું કરજો. જય માતાજી.
એ.